સ્ટેજ પરથી ડાયરાની બાકાજીકી બોલાવનાર દેવાયત ખવડ લોકઅપના પાંજરામાં પુરાયો છે. ગીરના જંગલમાં હુમલો કર્યા બાદ દેવાયત ખવડ ક્યાં ભાગ્યો હતો અને કેવી રીતે પોલીસે દેવાયત ખવડને દબોચ્યો તેને લઈને ગીર સોમનાથ SP દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. શું કહી રહ્યા છે ગીર સોમનાથના SP, તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડાયરા કલાકાર દેવાયત ખવડ છેલ્લા 4 દિવસથી હુમલાના કેસમાં ફરાર રહ્યા બાદ પોલીસની પકડમાં આવી ગયા છે અને આરોપી દેવાયત ખવડ અને તેના સાગરીતો જે હુમલાના ગંભીર કેસમાં ફરાર હતા તેમને પોલીસે કુલ 7 ટીમ બનાવીને શોધવા માટેના પ્રયાસ શરૂ કર્યા હતા અને પોલીસને આમાં સફળતા પણ મળી છે. ગઈકાલે ગીર સોમનાથ પોલીસ દ્વારા દેવાયત ખવડની ધરપકડ કર્યા પછી આજે તમામ આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ પણ કરવામાં આવશે. દેવાયત ખવડને લઈને ગીર સોમનાથના SP Manoharsinh જાડેજાનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમણે દેવાયત ખવડને લઈને અનેક ખુલાસા પણ કર્યા છે કે હુમલો કર્યા પછી દેવાયત ખવડ કઈ જગ્યાએ ભાગ્યો હતો અને કોણે તેને આશરો આપ્યો હતો. આ તમામ બાબતને લઈને ગીર સોમનાથ SP દ્વારા શું ખુલાસો કરવામાં આવ્યો છે તે એમને સાંભળીએ.
ગઈ તારીખ 12 ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી dhruvrajsinh chauhan, જે સનાથળ અમદાવાદના રહેવાસી છે, અને એમની ફરિયાદ મુજબ દેવાયત ખવડ અને એમના બીજા 12થી 15 સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી 7 અલગ અલગ ટીમો, જેમાં એલસીબીની 2 ટીમ, એસઓજીની 2 ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની 3 ટીમ, 7 અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી. શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતાં સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા, કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા. એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી, જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે. એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા 3 માણસો જે છે એ જૂનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. આવી રીતે ટોટલ 7 આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે. આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું, બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છીએ.
સાહેબ, આ કાવતરું કરવાનું મુખ્ય કારણ કંઈ સામે આવ્યું છે કે નહીં? કઈ રીતે ગયું હતું ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા?
આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એમની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી. મુખ્ય કારણ જે છે એ સનાથળ ખાતે ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા, એના કારણે થઈ અને માથાકૂટ થયેલી. ત્યાં અમદાવાદ રૂરલમાં સામસામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતા હતા. એમાંથી ઉશ્કેરાઈ અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ, એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલો છે.
સર, કુલ કેટલા આરોપી હજુ ફરાર છે?
હજી ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અમને જે વિગતો મળી છે અમે 7 આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે. બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ, ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ, ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લઈએ, ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે 12થી 15 આરોપી છે.
સર, આ દેવાયતભાઈ સિવાયના કોણ છે બીજા?
મેં આપને કીધું એમ, કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી એટલે અમારે આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે, જેને કારણે થઈ અને એમની જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીશું.
સર, ગન અને
સાહેબ, ફરિયાદીએ પેલી ગનની પણ વાત કરી હતી કે હવામાં ફાયરિંગ કર્યું હતું, ગન બતાવી હતી, એ વિગતે શું?
અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ. અત્યારે હજી ઓફિશિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે. રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે. જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે, કેવી રીતે થયો છે, શું આગળનું ક્રાઇમની પેટર્ન છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કઈ કઈ કલમો લગાડવામાં આવી?
આપને ખ્યાલ જ છે, આપને એફઆઈઆરની કોપી મળી ગઈ છે, પણ તેમ છતાંય આપને કહી દઉં, બીએનએસની કલમ 109, 311, 118, 1 2, 191, 1, 2 અને 3 અને 190 એવી અનેક પ્રકારની અને આર્મ્સ એક્ટની કલમો લગાવેલી છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ અત્યાર સુધીમાં કેટલા ગુનાઓ નોંધાયેલા છે?
કેમ કે જે દેવાયત ખવડ છે એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે, તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં 5 ગુના નોંધાયેલા છે, જેમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો રાજકોટમાં છે, એક જે ગુનો છે સનાથલ ખાતે જે ચીટિંગનો ગુનો છે અને એ સિવાય આર્મ્સ એક્ટના ગુના છે.
સાહેબ, વાત કરવામાં આવે તો આરોપીઓ ચપળતાપૂર્વક પોલીસને હાથ ના લાગે તેના માટેની તકેદારી આપતા હતા, મોબાઈલો ફેંકી દીધા હતા, આમ છતાં પોલીસ એમના સુધી પહોંચી ગઈ. કયો એવો સોર્સ, પોલીસ કઈ રીતે એમના સુધી પહોંચી?
મેં આપને કીધું એમ અમારી પાસે ટેકનિકલ ટીમ અને એનું એનાલિસિસ, સાથે સાથે બાતમીદારોનું નેટવર્ક અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લૂના આધારે પ્લસ અમને વાહનો મળ્યા, વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કર્યા છે.
સાહેબ, ગુનાના કામે જે બે વાહનો વપરાયા હતા એ ક્યાંથી મળી આવ્યા છે અને એમાં શું આગળ હિસ્ટ્રી, કઈ રીતે દેવાયત ખવડ સુધી પહોંચ્યા એ વાહનો?
જે વાહનો અમને મળી આવ્યા છે બંને વાહનો અન્ય જિલ્લાના છે. એક અમરેલીનું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે, એનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે. આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકોની ઇન્ટ્રોગેશન કરવાનો મોકો મળ્યો અને ત્યાર પછી અમે આમાં આગળ વધી શક્યા. આ બંને વાહનો 15-20 દિવસ પહેલેથી જે તે વ્યક્તિઓ દ્વારા, એમના સાથીદારો, આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે.
સાહેબ, ગીર સોમનાથ પ્રવાસો માટેનું કેન્દ્ર છે કે પ્રવાસ પર હુમલો થાય તો પોલીસમાં કેવી પ્રકાર છે?
પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ 3-4 દિવસ પહેલાંનો બનાવ છે અને આજે લગભગ મોટાભાગના આરોપીઓ પકડાઈ ગયા છે. આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે 5 ગુજસીટો કરી છે, એક પણ આરોપી બાકી નથી પકડવાનો. અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી લીધા છે.
સાહેબ, માનો છો કે પૂર્વાયોજિત કાવતરું રચીને જ આ ઘટનાને અંજામ આપી શક્યો હોય પ્રાથમિક તપાસમાં?
પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જ્યારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો, કેમ કે ફરિયાદીએ એમની બાઇક, એમની કાર જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઈરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એ એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી છે.
સાહેબ, કેટલા દિવસની રિમાન્ડ પોલીસ માગી શકે?
કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે એટલે અમે મેક્સિમમ માંગશું.
સાહેબ, તપાસના કયા મુદ્દાઓ રહેશે જણાવી શકો?
તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો કયા કયા કઈ કઈ જગ્યાએ ગયા, ત્યાં એમને કોઈ સ્પેશિયલ મદદ કરી કે એમને પણ વિશ્વાસમાં લઈને બીજી રીતે મદદ મેળવી, કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અને અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલવી પડી, એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા. તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે. હથિયાર, કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે. સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કંઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું, તો એ પણ અમારો તપાસનો મુદ્દો રહેશે.
સાહેબ, રિકન્સ્ટ્રક્શન કરાશે સાહેબ કંઈ બાકી ઘટનાને લઈને?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, અમે અમારે જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું.
સાહેબ, દેવાયત ખવડ ભેગા જે લોકો છે અન્ય, એમની ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ખરી?
જુગારના કેસીસ છે, નાના મોટા મારામારીના કેસીસ છે. મેજર કોઈ અત્યારે જે અમને, કારણ કે ખૂબ જ પ્રાઇમરી વિગત છે અમારી પાસે, એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ, ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ, ત્યાં સુધી આપને બહુ ડિટેલમાં નહીં કહી શકીએ.
દેવાયત ખવડ અને dhruvrajsinh chauhan વચ્ચે વિવાદને લઈને ગીર સોમનાથ એસપીએ જણાવ્યું હતું કે પોલીસે બાતમીના આધારે દેવાયત ખવડ સહિતના લોકોની છે તે ધરપકડ કરી હતી. પોલીસ ફરિયાદ મુજબ સનાથલના ડાયરામાં બુકિંગમાં કલાકાર મોડા પહોંચ્યા હતા, તેને લઈને માથાકૂટ થઈ હતી, જેને લઈને સામસામી ફરિયાદ પણ નોંધાઈ હતી. સોશિયલ મીડિયામાં વારંવાર રીલ મુકાતી હતી અને જેમાં બંને પક્ષો સોશિયલ મીડિયામાં આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હતા, જેમાં ઉશ્કેરાઈ જવાથી આ મામલો બીચક્યો હતો અને મારામારી સુધી આ મામલો પહોંચી ગયો હતો. મારામારી બાદ આરોપીઓના સાસણની આસપાસ લોકેશન મળતા હતા અને આરોપીઓના લોકેશન મળ્યા બાદ આરોપીએ તેમના મોબાઈલ ફોન ફેંકી દીધા હતા. ત્યારબાદ શંકાસ્પદોની યાદી બનાવી તેમના ઘરે જઈને પોલીસે તપાસ શરૂ કરી હતી. તેવામાં ગઈકાલે પોલીસને એક બાતમી મળી હતી કે દેવાયત ખવડ અને તેના સાગરીતો છે તે દુધઈ નજીક એક ફાર્મ હાઉસ પર આવવાના છે અને આ બાતમીના આધારે પોલીસે દેવાયત ખવડ અને તેના સાગરીતોની ધરપકડ કરી હતી. આજે દેવાયત ખવડ અને તેના સાગરીતોને કોર્ટમાં હાજર કરવામાં આવશે અને કોર્ટ દ્વારા દેવાયત ખવડના કેસમાં આજે શું આદેશ કરવામાં આવે છે તે તમામ અપડેટને લઈને તમને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.